અભિનંદન ના દિવસે શુભારંભે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના નાહિયેર ગામે સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે પરંપરાગત ભક્તિભાવ અને ધાર્મિક ઉત્સાહ સાથે ભવ્ય અનકુટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું ગુરુકુળના પાવન પ્રાંગણમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજ સમક્ષ વિવિધ પ્રકારની વાનગીઓનું વિશાળ અને મનમોહક અનકૂટ ધરાવવામાં આવ્યું દિવાળી બાદ આવતા બેસતા વર્ષના ખેડૂતો ભક્તો દ્વારા પોતાના પાક અને શ્રદ્ધાના પ્રતિક રૂપે વિવિધ મિષ્ઠાન પરસાણ અને શાકભાજી અને અન્ય ખાદ્ય સામગ્રીઓ તૈયાર કરીને ભગવાનને અર્પણ કરવાની પ્રાચીન પરંપરાનું આબેહૂબ દર્શન થયું હતું ધાર્મિક આયોજનોમાં વિશેષ નોંધનીય બાબત એ છે કે જંબુસર અને આમોદના ધારાસભ્ય ડી કે સ્વામી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય અન્કુટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું તેમની પ્રેરણા અને સહયોગથી આ મહોત્સવને સફળતાપૂર્વક ઉજવવામાં આવ્યો જેનાથી વિસ્તારમાં હરિભક્તોમાં આનંદની લાગણી છવાઈ ગુરુકુળ અને સંતો અને હરિભક્તો મહાઆરતી કરીને મહોત્સવની પૂર્ણાહુતિ કરી અને મોટી સંખ્યામાં ઉમટેલા શ્રદ્ધાળુઓએ ઘનશ્યામ મહારાજના દિવ્ય અન્કુટના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી વિક્રમ સંવત બે હજાર બ્યાસી ના રોજ આજે નૂતન વર્ષના પ્રથમ દિવસે સ્વામિનારાયણ ગુરુકુળ નાહિયેર ખાતે ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં અંકુટ ઉત્સવ ઉજવવામાં આવ્યો આ અંકુટ ઉત્સવ દર વર્ષે નૂતન વર્ષના સાંજના સમયે આ વિસ્તારના તમામ ભાવિક ભક્તો આ વિસ્તારના ધર્મ પ્રેમી જનતા દર્શનનો લાભ લઈ શકે આશીર્વચનનો લાભ લઈ શકે તેમજ સાથે મળીને ભગવાનનો મહાપ્રસાદ જમે અને જેનાથી જીવનની અંદર ધર્મની વૃદ્ધિ થાય ધર્મ પ્રત્યે આસ્થા વધે અને કૌટુંબિક ભાવના સારી રીતે જાગૃત થાય એ તમામ આશ્રયથી છેલ્લા ઘણા વર્ષથી આ નાહિયેર ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં નૂતન વર્ષના પ્રારંભને સાંજના સમયે અન્કુટ ઉત્સવ રાખવામાં આવે છે જેમાં હજારો આજુબાજુના ભરૂચના વાગરાના જંબુસરના આમોદના કરજણથી સુરતથી વરેક વગેરે ગામોથી શહેરોથી હરિભક્તો આવીને આ દર્શનનો લાભ લે છે તો આજના દિવસે જ્યારે આ અન્કુટ ઉત્સવ ઉજવાય છે ત્યારે આ વિસ્તારના તમામ ધર્મપ્રેમી જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવનારું વરસ આ વિસ્તારના લોકો માટે ખૂબ સારું સફળ નીવડે ખૂબ સારી રીતે ખેડૂતો સુખી થાય સુખી સંપન્ન થાય ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધે કુટુંબ પ્રત્યે ભાવના વધે એવી તમામ પ્રકારની જે આસ્થા છે એ આસ્થા સાથે હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું અસ્તુ